टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જનરલી આપણે અત્યાર સુધી પૈસા ઉપાડવા માટે અથવા તો કોલ્ડ ડ્રિંક કે પાણી ખરીદવા માટે એટીએમ મશીન જોયા હશે, પણ હવે 2025માં તમને ગોલ્ડ ખરીદવાના પણ એટીએમ જોવા મળવાના છે. સુરતમાં ગુજરાતનું પ્રથમ ગોલ્ડ એટીએમ શરૂ કરવામાં આવ્યું છે, જ્યાંથી લોકો 24 કલાક ગમે ત્યારે સોના ચાંદીના સિક્કા ખરીદી શકશે. આ એટીએમની મદદથી લોકો અડધા ગ્રામથી લઈને 10 ગ્રામ સોનાની ખરીદી એક વખતમાં કરી શકશે. આ ગોલ્ડ એટીએમ દ્વારા કોઈપણ ડિજિટલ ટ્રાન્ઝેક્શન, જેમ કે એટીએમ કાર્ડ, અન્ય ડિજિટલ કાર્ડ કે યુપીઆઈથી ખરીદી કરી શકાશે. ભારતમાં હૈદરાબાદમાં જ એકમાત્ર ગોલ્ડનું એટીએમ મશીન આવેલું હતું.
ગોલ્ડ એટીએમ મશીન અને સિલ્વર એટીએમ મશીન અમારા આજે સુરત માટે અને ગુજરાત માટે એક નવા જ કોન્સેપ્ટ સાથે અમે આવી રહેલા છીએ. ગોલ્ડ એટીએમ મશીન અને સિલ્વર એટીએમ મશીનમાંથી અડધા ગ્રામથી લઈ 1 ગ્રામના, 2 ગ્રામનું, 5 ગ્રામનું, 10 ગ્રામનું, 20 ગ્રામ સુધીનું ગોલ્ડ એમાંથી નીકળી આવશે અને લોકોને પરચેસ કરવા માટે સરળતા રહેશે અને 5 ગ્રામ, 10 ગ્રામ, 20 ગ્રામ, 25 ગ્રામ, 50 ગ્રામ, 100 ગ્રામના સિલ્વરના કોઇન્સ એમાંથી લોકો બાય કરી શકશે. આ પ્રકારનું મશીન ગુજરાતનું સર્વપ્રથમવાર છે, સુરતમાં પણ સૌથી પહેલી વાર છે. અને આ મશીનથી ફાયદો એ છે કે કસ્ટમર ઘણી બધી વાર અમારા સુધી આવતું હોય છે અને પૂછતું હોય છે કે અમને લોકોને ગોલ્ડ બાય કરવું છે, સિલ્વર બાય કરવું છે, પણ તમારી શોપ બંધ હોય છે ઘણીવાર. તો જે રાતના ટાઈમે શોપ બંધ હોય છે ત્યારે 24 કલાક માટે ગમે ત્યારે પણ સોનું બાય કરવું હોય ત્યારે લોકો આમાંથી ખરીદી કરશે. ઓસ્પિશિયસ ડેઝ, જેવી રીતના અખાત્રીજ આવે છે અને બાકી સારા દિવસો આવે છે, એ દિવસો દરમિયાન પણ લોકોને જ્યારે સોનાની ખરીદી કરવાની હોય છે અને લોકોને ઝડપીમાં હોય છે ત્યારે આ મશીન ખૂબ જ હેલ્પફુલ થશે. લોકો જે ધારશે એ મશીનમાંથી એ કોઈન સિલેક્ટ કરી અને તરત બાય કરી અને તરત એ લોકો જઈ શકતા હોય છે અને એમનું મુહૂર્ત સચવાઈ જતું હોય છે. તો આ રીતનું એક યુનિક મશીન સાથે અમે આજે અહીં આવેલા છીએ. આમાં આપ ચાહશો ત્યારે રાતના ટાઈમે અને દિવસમાં 7 વાગે, તો સવારે 7 વાગે પણ આપ સોનું ચાંદી મેળવી શકશો અને રાત્રે 12 વાગે પણ આપને આમાંથી ગોલ્ડ સિલ્વર મળી આવશે. મશીનની વિશેષતા એવી છે કે આ 600 કિલો ઉપરનું મશીન છે. એમાં 5 કિલો સોનાના અંદર અમે સ્ટોર કરી શકતા હોય છે. લોકોને જ્યારે પણ આની રિક્વાયરમેન્ટ હોય, અમે લોકો એને ભવિષ્યમાં એરપોર્ટ પર, મંદિરમાં, રેલવે સ્ટેશન પર અને જે જગ્યામાંથી લોકોનું બાઇંગ થઈ શકે છે એવી બધી જગ્યાઓ પર અમે આ મશીન ઇન્સ્ટોલ કરવાના છે. સિક્યુરિટી વાઇઝ જોવા જાઓ તો મશીન પોતે જ એટલું હેવી છે કે એને ક્રેન દ્વારા જ ઉચકી શકાય એમ છે. ક્રેન વગર આ મશીન ઉચકાય એવું નથી અને એના માટે જેટલા પણ સિક્યુરિટી પ્રિકોશન લેવાના હોય એ બધા પ્રિકોશન અમે આમાં લીધેલા છે.
માર્કેટમાં ક્યારથી આવશે?
અત્યારે માર્કેટમાં ડી ખુશાલભાઈ જ્વેલર્સ વેસુ ખાતે આ સ્ટાર્ટ જ થઈ ગયું છે. આજની તારીખમાં પણ એમાંથી જેટલું આપણે ગોલ્ડ સિલ્વર બાય કરવા ધારીએ એટલું બાય કરી શકીએ એમ છે. એટલે ઓલરેડી લોન્ચ થઈ ગયેલું છે. લોકો ગમે ત્યારે ધારશે ત્યારે અહીંયા આવીને પરચેસ કરી શકે છે અને બીજી બધી જગ્યાઓમાં અમે ટૂંક સમયમાં મૂકશું.